ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં પંખા રિપેરિંગના વિવાદમાં બે પરિવારો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને છરી વાગતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ ઇમરાન અબ્દુલ કાદર પટેલ નવ મહિના પહેલા ફારૂક બસેરીની ઇલેક્ટ્રોનિકની દુકાનમાં પંખો રિપેર માટે આપ્યો હતો. ગઈકાલે જ્યારે ઇમરાન પંખો લેવા ગયા ત્યારે ફારૂકે કહ્યું કે તેમણે અઝીમ પાસેથી પંખો લીધો હતો. આ મુદ્દે બંને વચ્ચે તકરાર થઈ હતી. બાદમાં ઇમરાન મક્કા મસ્જિદમાં નમાજ પઢવા ગયા હતા. નમાજ પછી ઘરે પરત ફરતી વખતે શોકત યાકુબ બસેરી અને તેના બનેવી મોહસીને તેમની સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ છરી વડે ઇમરાન પર હુમલો કરી છરીના ઘા માર્યા હતા, જેમાં ઇમરાનને પાલેજ સીએચસી સેન્ટરમાં સારવાર હેઠળ ખસેડાયો હતો. જ્યારે બીજી તરફ શોકત બસેરીની ફરિયાદ મુજબ જ્યારે તેઓ ઇમરાન સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે ઇમરાનના નાના ભાઈ ફૈઝુ અબ્દુલ્લા કાદરે અને ઇમરાને તેમની પાસે છરા વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં શોકત બસેરીને હાથ પર અને સમીરને પીઠ પર ઈજા થઈ હતી. પાલેજ પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ શરૂ કરી છે. ઘાયલોને ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પાલેજ સીએચસી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Bharuch.
શું નામ છે ભાઈ?
મારું નામ શોકત બશેરી.
શોકતભાઈ, શું ઘટના બને, સમગ્ર ઘટના વિશે કહેશો?
આ લગભગ ભાઈ જે અમદાવાદથી રહેવા આવેલા છે બંને ભાઈ, એમની સાથે મારા કઝિનને ઝઘડો થયેલો હતો સાંજે લગભગ સાડા પાંચ છ વાગે. તો એ ઝઘડો બંધ થઈ ગયા ત્યારે પછી બે રોજા પછીનો સાડા સાત વાગ્યાનો ટાઈમ હતો, ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં, એવી વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી. તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા માંડ્યો. ગાળો બોલી ને એવાની અંદર મારા બીજા બધા કઝિનને, મારા મોહલ્લાના બધા મારા ફ્રેન્ડ લોકો હતા, એ બધા જ બોલવા કે ગાળ ના બોલ, ગાળ ના બોલ. એવાની અંદર એ ભાઈ ગભરાઈને છોરો કરીને વિશ્વાસ માંડ્યો બધાને. ને પેલા બીજા ભાઈ પછી છોરો કાઢ્યો બંને ભાઈએ. એવામાં એની વાઈફ આવી, એની વાઈફે મારું મારો કોલર પકડી લીધો, ટી શર્ટનો મારું ગરેબાન પકડી લીધું. તો એ એની વાઈફ ભાઈ જોવા ગયો તો ફરી વાર પેલા ભાઈનો છોરો મારા હાથ પર જ વાગી ગયો. ને બંને ભાઈ નશામાં હતા ને બંને છોરો લઈને આવ્યા હતા મારવા.
એ બંને કોણ છે અને કે- કેવી રીતે?
એકનું નામ ઇમરાન છે, એક ફેજુથી ઓળખાય ને એ લોકો તો મતલબ કે ટપોરી જ છે ને અમદાવાદથી તડીપાર છે. ગોંજો વેચે, ચરસનો ધંધો કરે, બંટી કોઈ બ્રાઉન સુગર બી વેચે છે એ લોકો.
સાંજે કયા કારણસર મગજમારી?
મગજમારી મારા કઝિન જોડે છે એ વસ્તુ મને ખબર નથી. હું તો એકચ્યુઅલી એની જોડે ખાલી સિમ્પલી વાત જ કરતો હતો, પણ એનો મોટો ભાઈ જે નશામાં હતો ને નાનો ભાઈ, તે આવીને ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો અને પછી છડા જ કાઢીને વિશ્વાસ માંડ્યો.
તમને તમને બંને ભાઈઓને ક્યાં ક્યાં ઈજાઓ થઈ?
છડો ખાસો મોટો હતો. મને હાથમાં થયેલી છે, જમણા હાથમાં, ને પેલા બીજા મારા કઝિન છે તેને બૈરામાં કમરમાં થયેલું છે. મને એક જ હાથમાં બે બે ઘા વાગેલા છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.